એટલે આ મારા બધા પત્ર ઈટું લાવી રહી છે, કડિયા નથી આવતા ને ઘોંધ કપાળ ઘર ફોન કરો હતા. એટલે ઘોંધ કપાળ.
હા, બોલ.
એટલે ઘર નહીં સડાવ તમારે?
સણવાનું છે ને.
તો ચાર આવશો?
એટલે આ થોડું કામ હતું એટલે થોડાક વાર લાગશે.
એ વાર બાર કોઈ હટાવડો હે.
2 દાડા લાગશે રેડી.
બે દાડા ની હાલે એમને બોનું આલ્યું, એડો હટાવો.
2 દાડા લાગશે.
ના, બે દાડા કોઈ નહીં, હટાવડો.
હારું હેડો આવવાના.
તાંતર આવતો નકર પછી રોટલા નહીં હાલો.
હા, રોટલા ખાઈને રાખો આયા.
એ હારો.
હારું હેડ આવું રાખો. એટલે ઓલાને ફોન આવે તો કડિયા કામે જ આવવાનું છે.
તો લઈ આવશો?
હોય તો.
હેડ, હાજરું થાય એટલું.
હેડ. ઓલા પણ હેડ, મોડું થઈ ગયું. આકલો હેડ.
ટોપી પાડી હતી મારી.
આ ટોપી રે.
જા પણ.
લે, આ ચેવા નેવા કર્યા મારે.
કાઢો કે.
ઈ વણવા દે શેઠ.
એટલે આ પતરા હમા કરી સણવાનું નથી.
હારો હળટ.
હારું હારું નહીં, હાથ પાર લાવો તો પાછી મજૂર કોઈ હાલ ને ખણી પાછી ગણતા નહીં કે આડા દાડા છે આથી.
હારું વળી.
આ બધા ખર્ચ લાવો ફોડ રહ્યા છે બધા આઈટમ ઈટું.
ઈ તો વાંદરા ફોડ્યા જાન ફોડ્યા.
હારો કરાવો હેડો. કરવાનો રામા આમ કરીને આમ મેલીને આમ મેલવાના છે.
ઓય.
હારું તમે સામે લઈને રાખો, અમે કરો તો.
એ પણ આટલી વેલી કોશ પડી પડી એકદમ વાર નથી કોઈ.
પણ હજી આ કરે ને આના શું છે તારે આ એને આ કરવાનું.
હા, કરો હડો હેડો. અટકી રાખો, હું આવો ઘરથી નડો.
એટલે આવો કામ કરાતા હશે અમે ને.
હેડ ઘડીક બેઠા વીમાં ગઈ.
મેં જે શેઠિયો જતો રહ્યો છે.
અલ્યા અલ્યા અલ્યા, મજૂર થઈ ગયા. અલ્યા, એક બે ત્રણ ચાર ને હજી મારા ખર્ચે ચા ચા આટલા વહેલા વહેલા. અરે હું જોતા હું ઘરમાં. અલ્યા અલ્યા, મારા બડા હુગ્યા ને આટલા વહેલા વહેલા. લે લે, ઉઠે લે. આ કોણ બાજી નથી પડ્યો?
શું છે શેઠ? આ શું છે?
શું થાય શેઠ?
આટલા વહેલા હુજ્યો ખબર નહીં પડતી હોય.
શેઠ પણ વીમાં જ ખાવ નહીં બેડ ચલા.
તે વીમાં ખાવાનું હતી.
તમે સા લાયક નહીં કો પેલા.
આ લાયો લાયો.
હાલ.
લા તો.
ઉભા હાથ મારો લેડો.
બસ શેઠ સલકાય સલકાય.
હવે લે, બળતા નહીં હો, બળતા નહીં, બળતા નહીં. કોનો હશે પાછો આ તો.
બસ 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 બસ.
કયો બનાવશે શોખ કરો.
એ શેઠણી આદુ લાશે છે આ તો.
તારે આદુ રાખ્યું કે
શેઠ નહીં લાવી.
શીઠણે લાવી લે, મેં લાયા શીઠ લાયા શીઠે.
એવું ચાહી લાયા તા.
એ લાયા તો ઓલી વાડેથી બાવળે ઉપર વળશે ચાર પાંચ.
એટલે આ જ બાવળિયા ઉપર હોય.
તો તને શું ખબર પડે તારે?
એટલે હોયમાં હોય.
એટલે હું તો આ સામાન કામ કરો ને સાપી રહ્યો તો.
એટલે ના હોયથી. હારું કે
અમાર ઘરે ઊભું છે ને ખૂબ બધું.
ઓય ભલે વાહ ઊભો છે, તાર કાંઈ વાય આવી ગઈ.
હોય તો તારે.
ઓ માર કાકા ભાઈ.
સાર પેટ પીરાણો.
અરે અરે વીહમાં ખીન દાસા.
તો પપ્પા ફર્સ્ટ ક્લાસ કામ કરજો.
હારું.
હું આવરો પાછો ઘડી દઈને આવરો હજી.
હારું દો.
કેવું ના બોલે.
કેવું ના પડે કોઈ નહીં, સાના મારા કલ તો બોલે એક હાથની મિનિટ પીરી મને.
ખાવાનું કરાવો કરો.
ના શેઠ.
તો હજી સાત આંધ પીને ખાવાનું.
કલાક પછી.
કુવા કલાક પછી એમ બાદ નો કીડી દેશી બોલે મને મારશે
શેઠ તમે શેઠ ઉપર તો હાલો.
અલ્યા પણ આ તો ચાર દિવસ કમા કર્યા તે ચાથી ઉપર લાવો.
પણ તે જરા મેં રાખ્યો.
તે રાશો તે હાલે કરો ને તમે લઈને જાતા રહેશો.
ઓય 100,000 આલો પડશે હાલ.
એ નથી રૂપિયા નહીં હાલવાનો.
ના ચમ હાલે?
કામ કરો પેલો.
તો કામ નહીં થાય.
ના ચંદાઈ.
જરા પડ્યું રહેશે રેડી હોય.
આ કાલ છે કરવું પડશે.
ગતું નહીં થાય.
તો થાના નિશરા પર એક કરો. ઊભા થા.
ગતું.
અરે એ આપડા 2 મહિનાના બેઠા હતા, કામ મળે છે, કરવું પડે આપણે.
એવું છે એમ?
એટલે શું કરો તમે?
કઈ નહીં, કઈ નહીં, તો હારા હા કરા.
ઓય મેં શું કર ના દાંત.
શેઠ એમ કહેતા કીધું લેલું લઈને આવે
ઓય મેં કીધું બીજું કઈ કેલા છે ને કે હમણે
ના ના શેઠ એવું નહીં.
હારો હેડો, અમે જાઓ.
આ તો ફટાફટ કરો, હું તો શેઠને ઘરથી ઉડાડી વળી.
હારો હેડો. હા.
એ આ રોટલા માં કરો મારા.
હારો.
સારું.
અલ્યા હવે રેડી, કામ થઈ ગયું રેડી.
ટીકડા જાવ છું દેખેલું ને.
હોય જ તો તાર. એ શેઠી એટલે ખાવાનું નહીં આ હેડે આપણે બે હા કરી.
શેઠિયો ચમ ના લે.
એટલે મારે આપણે એક લાડુ આલ્યો છે, મને નથી હકનો ખાવા આલ્યો ને કડિયાને ભાગનો રાખવો પડશે. હંતાડીને લાવ્યો સોરી માંડ માંડ. લો લે ખોપરો લે. એટલે બે અડધો અડધો લે, મેં ખાવા વાળી મુએ ભૂસો રહું આજ તો. એટલે શું કર્યો
હે આવો લાડુ ખવડાય.
તો ચેવો કાલ ઉઠા.
હારો હોય.
એટલે તારે આવા જ રેડી હતી.
અલ્યા પણ આવો લાડુ ના ખવડાય ના.
એટલે ઈ તો કૂતરા ના એટલે
અલ્યા કૂતરાનો લઈને આવ્યો તારે.
તો કામ નહીં કરાતા ચેવો હોય પછી આવો તમને લઈને આવો ને.
હા પણ રાઈટ નહીં થાય કે.
તો ખાવા જા પડાય છે, હું જ ભૂસો આવ્યો ઘરથી.
અમારે શું ખાવાનું?
લે લે ખબર લે, ખાવા જ નહીં
મેં ખવડાવ.
તો પણ તો શું ખાવાનું?
સારું ખાવાનું.
આ ના લાવો ચટ લાવું લ્યા.
હોટલમાંથી લઈ આય.
તો પૈસા હોતો ને.
અમારે ગમે તે કરીને ધોવે એટલે ધોવે.
પણ પૈસા નથી.
તો શેઠની પાસે લઈ આય.
લા શીટણી કરી નહીં હારું કો અને હવે કામ કરો પછી હું મોડો દાબી લાવ તો હારું.
ના રે ના, હાલ ભૂખ લાગી છે, ખાવા દાવું છે, શેર લઈ આય.
પણ દાબેલી લાશ મોડી.
ના રે ના, હાલ ખાવી છે.
પણ દાબેલી લા અને હમણાં કે લ્યા ડફોડો ને
લાઇબ્રેરી દેખાવ.
તમે મોડ લાશ મસ્ત દાબેલી.
સારું ના ખાવેલા.
કેટલી લાવું?
બે.
બે, એક મારી એક તમારી બે ની ત્રણ દાબેલી ઘણી અને શીરણી હારું ભૂલી જાવ.
ત્રણ.
શીરણી હારું લાવ.
લોલીપોપ.
કેટલો લાવ? પાંચ લાવ રણ.
ના બાપા
હોયા.
અમે આજ હેડે રડે.
અમારે લાવ દેરા.
તમે ચલો હારી બોખો, તમે દાબેલી નથી ખાતા.
હારદા લઈ આવ્યા.
પગારમાં કાપી લઈશ પૈસા પાછા.
ના રે ના, તારા માહી તો.
ભાઈ તો તમારા પૈસા.
20 20 4 રૂપિયા થાય છે ને શીરણી 5 રૂપિયા લોલીપોપ 25 રૂપિયા છે ને.
અમારે તો અમાર મજૂર માં ગણવાના.
તો તમારા માટે રેડી શીરણી તમે ન ખલાસ તો અમારે કાપી લઈશ પૈસા દીકો તો.
હાર તા કાપ દે બરાબર.
કેટલું કામ કરે છે? આટલા પકડ રોટલા ઘડ્યા પરા. ના રે તો કરતા હતો. એ હારું.
એટલે કોણ હતું?
લા શેઠની વાવ હતી.
એવું છે એમ?
ઓય
હાર એટલે આપણું કામ કર, રોટલા બનાવવાના કે નહીં?
એટલે કીધું જ છે હવે શીખર ચમચમ કરે.
હારું કામ કર.
લે તો આના માટે ખાવા લાવ્યો છે. લે શેઠાણી તારા લે.
હવે આને દાબેલી આવી.
આ શું છે પોચું પોચું આવું?
દાબેલી સી લે. વાંચા ખા હેડિયા લઈને જા.
લે આ પણ શું લાવે છે લે આવું?
ખોલત ખરી ભરા.
લે એ, આ શું છે આવું?
એટલે આ તો પથરા છે.
ઓહો, લે આમે જે શેઠાણી કો ખારું લઈને આયા.
શેઠાણી શું લઈને આવે? સફા લઈને આવે.
એ વાત આવી ભાઈ. લા શેઠાણી તો શેઠાણી તો ઢોંડી છે.
એટલે હું જ તો તાર. એટલે આવું કામ કરાતું છે હેડાથી.
લે મારા તે જે મજૂર લે. લે આ તારી. હાડો રાજી હમણાં મને લાગે હમણાં જવા તો કદાચ નથી નહીં. લે પણ મર કે કાલ મોટી બધા હતી. ચા મજૂર થઈ ગયા.
ઈ તો જાતા રહ્યા.
ચા ચા છે.
ઈ રહ્યા.
ચા.
એ ઢાળિયા.
ઓ ઢાળે લે આ તારું થાય. ચા ઢાળે ઢાળે નહીં.
પથરા ખાઈને જાતા રહ્યા.
ના પથરા ના લે કાલ મોટી તામાં લે આવી નહીં. કેટલી આવે ચેટલી આડી આડે છે આવી આવી ચેટલી આડી આવે છે.
તું મને મારે.
તો મારે તને જ મારું કામ મોટી. જા મારી આડી કેટલી જા તો કેટલી આડી આવે આવીને આવી આડી આવે હજી આડી આવે છે. આ મોટી તેમાં.
ઉપર કરે.
આ અરે કિધા.
હું તો જાતો રહીશ.